તે બી લકડી મરતે બી લકડી.
સરપંચ આવો.
આવો હરીજી, આવો આવો.
ભૂપેન ફોન કરો કે યાર.
ભૂપેન ફોન કરો.
ઓવે
ચમ ભૂપેન શું કામ પડ્યું?
તો કામ છે તાને. એમ કહો કે હરીભા આયા હે.
ભૂપેન ફોન નહીં ઉપાડતા.
આ તો પાણી બોણી મંગાવ કોક પીવા.
એ બહાર નીકળો આમ. પાણી ભલે
ફોન લાય.
સમકાવાય નહીં છોકરા.
તમને સમકાવાય. પાણી બોણી મંગાવ યાર.
આ લાવે રાખી.
કોઈ લા લ્યા.
બોલો હરીજી, બીજું કોઈ ચાલે સારું?
શાંતિ જ રાખો. આટલું
આ એક હેરાન હેરાન. હલો, હા બોલો રતુજી. કોણ?
આપણે નહીં પેલા હરીજી.
હા હા હા, સારું કાપો હાલો. લે
કાકા ચમ રોવો છો? ચમ રોવો રે?
હરીજી જતા રહ્યા.
હરીભાઈ જતા રે?
ઓવે
ના હોય. કરે કીધું તમને?
રતુજી ફોન આવ્યો તો જતા રહ્યા.
થોડી વાર પહેલા તો મારા પર ફોન આવ્યો હતો કે હવાજી મોરે મેલવા જવાના હરીજી.
કોણ?
હરીજી એમ કહેતા હતા.
લે ફોન કરીને પૂછી લે સરપંચ ને. જો હાલ જ ફોન આવ્યો.
ના હોય, હરીજી જતા રહ્યા શું?
ના તો ક્યાં તો હું રૂમાલ લેતા આવજો તું. આપણે જઈએ લોકલ. હા યાદ કે યાર.
આયો કાકા.
હા બંધ થા. એટલે શું રોવાનું હોય?
તમે તો જઈને આવો રા.
અમે તો નિર્માણ નગરમાં ગયા હતા.
લોકઈ
હરીજી જતા રહ્યા.
લોકઈ હરીજી જતા રહ્યા.
લોકઈ ગયા તા.
હા
પંદર તો મેં જોયા હે.
અલા યન
પમદાર નીચે વાત કરો, હમણાં જોઈને જ આવ્યો મુલો.
એટલે કાલ દૂધ ભરાવા જતા હતા.
યન ડાયાબિટીસ હતી તો મરી ગયા. હડા બોય
થોડા ચાળા થઈ ગયા હતા.
તમને કઈ કીધું મારી ગયા?
સરપંચે કીધું છે.
સરપંચ નો ફોન આવ્યો તો કે રતુ
એક લોકઈ પટાઈ ને આ બીજી લોકી ઉભી થઈ ગઈ.
કેટલા ઉલડે છે.
હડો હવે આ બે હજાર પચીસ બધાનું બગડેલું જ છે.
તમારું એ ના બગડે.
એ એ આવું, અરે આવું કરો એટલે કોકને લાગે ના કોક કોક જતું રહ્યું.
હાલો રોહન ચાલુ કર.
એ જ નહીં, ઓમ કરો ઓમ.
એ હાલ તો નારું હોય, એ જઈને રોવાનું હોય.
અરે બા,
એટલે લાગવું જોઈએ.
હરીફાઈ જતા રહ્યા.
એ પંચ વાળો, સભા વાળો.
શું કરવાનું સાહેબ?
અલ્યા.
ખાલી આ હાથમાં નહીં રોતા.
Pankaj D J.
આ મારો હરિયો પોપટ. અલે હરિયો પોપટ જતો રહ્યો.
જતો રહ્યો.
એ કરાઈ લે કરાઈ.
અલે ઓલે હરિયો તારો હરિયો જતો રહ્યો. હરિયો અલે હરિયો હરિયો
લે ઉજી લે.
હરીફા જતા રહ્યા.
ખોટું શું કા હાથ બેહાડી રાખે?
અલે આ તો ખાલી એક્ટિંગ કરું છું.
મુવો મારી ગયો તો.
મારો હરિયો.
એ બતાવો યાર તારો લ્યા.
રેતી વાગ્યા ચીડીઓ કાઢ્યા છે.
અલા લોડે એક ગિફ્ટમાં.
પેલું પેલા ભૂપાઈ જો કે કેવા ઉભા ઉભા રોવે.
એ જગુ બધા નહીં ટાળ.
કડવાજી ભૂપાઈ ઓવર એક્ટિંગ કરે હા, ઉભા ઉભા.
એને વોધને દોત ને કરતા જ આવડે ખાલી. લો મુપા કાકા.
એ એ હાવજ તો હાવજ
સોડું એ ખાધાનો બીજો મરદું થઈ જાય.
કુદરત તારા ગજાને ખોટ શું પડી લઈ લીધો હરીફાને ના ઘડી મારો હરી.
કહેવાય.
અલે બંધ થા કે માથું ચડાય એક તો.
અલ્યા રૂંગુ રાસની.
કડવાઈ
હા એ ભોપાઈ શું રો રે?
હરીજી આયા.
આ હરીજી આ હરિયો કાકો આ તારો.
અને તમે તમે જતા નહીં રહ્યા?
આ નહીં દેખાતો આવડો બધો ઉભો નહીં દેખાતો.
તો તમે રોતા હતા કેમ?
હા
ચટું નહીં ભરજુ. આ
તમે જતા ના હતા રે?
ના ના હું તો મરી ગયો ને આવ્યો જો આત્માથી ના આવ્યો ની.
અને તમે કન
આ નહીં દેખાતો આવડો બધો. હે
અને તમે કને રોવા આયા?
તમે કેમ રોતા હતા?
હું કુમાર છોકરા કોક થઈ ગયું લાગે.
તો રોતા હતા કેમ? હા, એકનો એક જ છે બાપડો.
આવું તમે વિચારો,
તો તમે કોણ આયેલા હે બધા?
અમે તમને રોવા આયા છો.
તમને રોવા હતા સરપંચે.
તમે કીધું કને આવું? ફોન કરજો રતુજી, ફોન કરજો.
કરજેલા છોકરા
ઈ વાલી હલાડા કરે છે.
તો તું ચાલ્યા
હલાડાની ફોન આવ્યો તો.
ફોન કરો, ફોન કર લે.
હલો,
તમારે કાળું જોબુ આયો.
કાકા
એટલે મને શું તાર્યું હે?
આ ગાણો જોબુ.
એ ચૂપ લે, તાર જેવો નહીં.
તમે જીવતા હો?
હું એ આ તો શું હે?
જટુ નહીં પડી
તમે એમ કહેતા હતા કે હરીજી જતા રહ્યા. અત્યારે ને અત્યારે હરીજી ઘેર આવો. તમે આવો જ ખરા. એ ઉભા રહો, કદાચ મારી આત્મા ફોટો પાલું સ્ટેટસ ચડાવવા ચાલે ને.
ક્યાંકમાં આવી
અરે ઓય હું હમણાં મારે હો, મારે છે હમણાં
ઉપાડું.
બે બે
એ
લાભ ધોકો તમને બધા
બે.
શું હતું લે બોલ.
અમાવજો નહીં, ધોકો લાવજે પેલા.
એ
સરપંચ થઈને આવું કરો ખબર
લો લે
મેં હું કર્યું પણ
નહીં પડતી. અરે મને તમે સમજાવો યાર, હજી સરપંચ પણ હું નહીં રે પાવ.
લો લો.
પણ હું કર્યું અને કોણ જતું હે બસ શું હતું બોલો.
મને તમે જીવતો ચમ માર નાખશે એમ કહેજો પેલા. હે હું ચોકણ આજે તમે આ બધા
લડો ચેડે હડો પે પછી વાત કરો હડો. આ કરવા હજી વાસ્તી જોવે છે પાહી.
એ હાડી લે કડવા. એ રોમસા વાટ હેટ.
હાલો હાલો.
હું શું બોલે પેલા સુખ શાંતિ પેલા
એ આ નેકાળો નહીં હાલ તું ન કે મારે પાવા. અરે મને જીવતે રોવા એમ કહો.
મારશે.
તમે કે કે તમે કીધું એમ કે કે રતુજીએ કીધું.
હા, તે અમે શું કરે? કોને કીધું ભાઈ?
તમે
મેં
આ આ
કેલા
તો કીધું તમને.
આ
ભોપાઈ કેરા બધા.
ફોન નતો આવ્યો?
એ તો ફોન એનો આવ્યો તો કે હરીજી જતા રહ્યા હે.
અલા એ
અલે બંધ કર કી બંધ.
કોણ મારવું પડશે લે?
તમે કીધું કીધું હે આવું આ રોમસે કોણ લઈને આવ્યું?
મને તો આ પોપઈ લઈને આવ્યો.
એ કોણ સમજાય?
પોપટ
અલા લોકાથી હતા તા, પણ અમે બે લોકાથી હતા નિર્માનગર અને આ હોટ સચિન તો એમ કે હેડો.
તું વાંચો લઈને આવવાના હતા.
તું ને વોટનો કે પટી ગયો સમજાવો ને ભાઈ.
પણ
રોતા રોતા હેડ્યા હતા.
એ મારે હમણાં એકલો એકને
તમારે આવું ના કહેવાય. પણ
પણ તમારો ફોન નતો આવ્યો માર ઘેર?
મારવા પડશે.
તે ફોન આવ્યો તો પણ હવે ફોનમાં તો હું જ કીધું. સાચું કહું તો મને સાચું કહું, જો અરે
તમે નતું કીધું? શું?
મારે હમણાં એકલો એકને મારવા પડશે.
આયા માર ઘેર અને કે ભૂપેન ફોન કરો, તે મેં ફોન કરવા દીધો, તે પછી તમે ઉપાડ્યો નહીં.
હા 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 હા
પછી પાછો મેં ફોન કર્યો, કારણ પછી અમારે બાઇક નીકળ્યું પેલાનું
લા કિશન.
કાનું હા
કિશનિયાનું. તમને જ ખબર,
અલે આમાં નીરો ઉતારી ગયો તો નિર્માનગર.
તમને ઉતારીને જતો. તે પછી કિશનિયો એમ કીધું કે આલા આવડો કે હરીજીને લઈ જુ કે હું. તે પછી હરીજીની કાંઈ બોરે રવાના કર્યા મેં.
તે પણ તમે એમ ચમ કીધું?
હા ભાઈ, મેં તમારો ફોન ત્યાં ચાલુ જ હતો મારે. તે મેં કીધું કે ભૂપાઈ
હા
આ વાટે જોગી.
આપણે રહ્યું ને, આ તમારા છોકરાને મેં ફોન કર્યો તો પૂછી લો હજુ
એટલે
ચોક્કસ જોઈ રહ્યો.
એટલે હારું ગોડું માર ખાય મારા હાથની. એક જણા માર ખાય ને હારો પછી વાત.
શું
તાર મેં ફોન નતો કર્યો તું પોપાઈ જતા રહ્યા.
એટલે હું ને
આ પોપાઈ ચો આર્યા જતા રહ્યા?
કે જતા નતા રે?
અરે ના તા જતા રહ્યા એટલે બાઇકમાં જતા રહ્યા હતા.
દબાવ.
એ ભૂતા જેલા ના વાને હમણે
આમ શેટો રહ્યો. અને આ રૂમાલ ને બુમાલ બધું નાખી દો ઘેર હાડો.
એટલે હારો ફરી ફરી નાખે અને હમણે ટૂંકું આલવું પડશે.
તો જાઉં છું આજે ક્યાં?
ઉપર
આ ભોપાઈ કોઈને આવું કહેવાય નહીં યાર તમારે. પેલા માર ઘેર આવું તું,
એ હું તો બધું જૂ તેલ પીવા.
હા
પેલા માર ઘેર આવું તું નક્કી કરવા.
હું તો એને આ બધાને આ બધાને હું રોવા જવાનો ઘેર.
શી ખબર વાઢે મારી આબરૂ કઢાઈ, ખબર નહીં પડતી.
હવે હાડો ઉપડો હાડો હવે ક્યાં
શું ઉપડો હું આ બધાને ઘેર રોવા જવાનો હું કાલ
હેડો રમશે આપણે બે.
ના હેરવા જાવ તમારે.
જોયો
રે બીજું કોઈ નહીં, હોબળા ફેર થયો હોય એટલે.
ભલે
લે
તું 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 તું
થયો.
તું આ મરી જાય ને તો કદી રોવાય ના આવતા ને.
એટલે ના આવતો તું તો હોમું એને પેલા શીશરી વધારે.
લે માય કાંગલા મરી જા મરી ઉપર.
અલ્યા લડાઈ નહીં યાર.
અને તઈ ફોન લાવો છો. આ ફોન કેટલા આયા સરપંચ વળી ઉપાડતા નહીં.
બાલવીર, મેરા નામ હે બાલવીર.